વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના કાર્યક્ષેત્રમાં નર્મદ યુનિવર્સિટીની મંજૂરી વિના ડિગ્રી અભ્યાસક્રમ ચલાવતી કોલેજો, ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે. આવી બેતાલીસ કોલેજો અને ઇન્સ્ટિટ્યૂટને નોટિસ પાઠવવામાં આવી છે. નર્મદ યુનિવર્સિટી રાજ્ય સરકાર અને અન્ય યુનિવર્સિટીની મંજૂરીના પુરાવા પાંચ દિવસમાં રજૂ કરવા સૂચના આપવામાં આવી છે. વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના કાર્યક્ષેત્રમાં નર્મદ યુનિવર્સિટીની મંજૂરી વિના ડિગ્રી અભ્યાસક્રમ ચલાવતી કોલેજો, ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે. આવી બેતાલીસ કોલેજ અને ઇન્સ્ટિટ્યૂટને નોટિસ પાઠવવામાં આવી છે. નર્મદ યુનિવર્સિટી રાજ્ય સરકાર અને અન્ય યુનિવર્સિટીની મંજૂરીના પુરાવા પાંચ દિવસમાં રજૂ કરવા સૂચના આપવામાં આવી છે. કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે નર્મદ યુનિવર્સિટીના કાર્યક્ષેત્રમાં ચાલતા બોગસ સ્ટડી સેન્ટરો વિરુદ્ધ કાર્યવાહી કરવા પાંચ સભ્યોની સમિતિની રચના કરવામાં આવી છે. વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીના કાર્યક્ષેત્રમાં બેતાલીસ કોલેજ અને ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિવિધ ડિગ્રી અભ્યાસ ચલાવવામાં આવતા હોવાની રજૂઆત યુનિવર્સિટીને મળી હતી. gujarat પબ્લિક યુનિવર્સિટી એક્ટ બે હજાર ત્રેવીસની જોગવાઈ મુજબ નર્મદ યુનિવર્સિટીની સંમતિ વગર, રાજ્ય સરકારની મંજૂરી વગર અન્ય યુનિવર્સિટી સાથે જોડાણ કરી શકાય નહીં. બેતાલીસ કોલેજ અને ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ડિગ્રી અભ્યાસક્રમો ચલાવવામાં આવે છે. આજે યુનિવર્સિટી દ્વારા બેતાલીસ કોલેજ અને ઇન્સ્ટિટ્યૂટને નોટિસ પાઠવવામાં આવી છે. નર્મદ યુનિવર્સિટીની મંજૂરી અને યુનિવર્સિટી સાથે જોડાણ કર્યું હોય તો તેનો પત્ર અને રાજ્ય સરકારના શિક્ષણ વિભાગની મંજૂરીના પુરાવા પાંચ દિવસમાં રજૂ કરવા સૂચના આપી છે. નર્મદ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીની જાણ સચિવ, શિક્ષણ વિભાગ અને નિયામક ઉચ્ચ શિક્ષણને પણ આપવામાં આવી છે. નર્મદ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે નર્મદ યુનિવર્સિટીના કાર્યક્ષેત્રમાં ચાલતા બોગસ સ્ટડી સેન્ટરો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પાંચ સભ્યોની સમિતિ બનાવવામાં આવી છે.
આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટી વિસ્તારમાં આવેલી આવેલા તમામ વિદ્યાર્થીઓને અને વાલીઓને ખાસ વિનંતી કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એટલે કે યુજીસી જે જે યુનિવર્સિટીઓને માન્યતા આપે છે તે અને તેના આપેલા જ્યુરિડિક્શનમાં જ તે લોકો પોતાની યુનિવર્સિટી ચલાવી શકે. આ અંગેની માહિતીઓ યુજીસીની વેબસાઇટ પર પણ ઉપલબ્ધ છે, V N S U dot A C dot in પર ઉપલબ્ધ છે. માટે પ્રવેશ લેનારા પ્રત્યેક વાલી કે વિદ્યાર્થીને વિનંતી કે આ જોઈને જ આપ પ્રવેશ લો અને જે સંસ્થામાં આપ પ્રવેશ લેવા જાઓ છો ત્યાં તેની યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનની માન્યતાનો લેટર એ યુનિવર્સિટીનો અને એ કોલેજનો જે તે યુનિવર્સિટી સાથેનો એફિલિએશન લેટર, એ આ બે અચૂક જોયા પછી જ આપને આવી સંસ્થાઓમાં પ્રવેશ લેવા વિનંતી. અને જેની જેની અમને ફરિયાદો મળી છે કે આ પ્રકારની સંસ્થાઓ જે છે જેને આ વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીની એનઓસી વગર તેઓ ચલાવી રહ્યા છે અથવા તો રાજ્ય સરકારની માન્યતા વગર ચલાવી રહ્યા છે, તે લોકોને અમે જે જેમ યાદી મળતી જાય છે તેમ તેમ અમે એને નોટિસો પણ આપી રહ્યા છે અને આ અંગે રાજ્ય સરકારનું અમે માર્ગદર્શન લઈ રહ્યા છીએ. એ માર્ગદર્શન અનુસાર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.